કેટલો ટાઈમથી સાગર આવી નથી, એટલા માટે હમણાં vlogમાં થોડીક તૈયારી કરી લીધી છે. રામનવમીની શોભાયાત્રા કલાક નીકળશે. ગામમાં ટુર્નામેન્ટ ચાલુ છે. આ મેચ છે, કેસ આઉટ છે, તો કેસ મૂકી દીધો છે. પછી આપણે શું કહેવાય કે લોટ વધારે હતો ટુ વ્હીલમાં લાવ્યો એટલે બાસ છે.
આપી દે ને, આપણી બે ફિટ કરીએ.
નહીં, આનાથી
તો સોડા લઈ હજા ગામમાં.
આગળ કોણ? કેમ છો, મજામાં? જો કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય. જય સોનલમાં. તો હમણાં ઝાઝા ટાઈમથી ફ્રી નહોતા, જો કે 4-5 દિવસ થઈ ગયા કે vlog નથી બનાવ્યો. હવે ટાઈમ મળ્યો તો પાછા vlog આપણે કન્ટિન્યુ કરી નાખીએ. 4-5 દિવસ થોડુંક કામ હતું ને, ને પાછો સાગર અહીંયા નથી, એટલે અમે બે જો ભેગા થઈ જાય તો vlog બની જ જાય. પણ કેટલો ટાઈમથી સાગર અહીં નથી, એટલા માટે હમણાં vlogમાં થોડીક હું કામમાં હોઉં એટલે વાર લાગી, બીજું કંઈ નથી. પણ હવે પાછા કન્ટિન્યુ કરી દીધા છે આપણે vlog, અને કાયમ માટે vlog આવશે જ. હું અત્યારે ઘરે હતો અને અમારે હવે મારા ને કેતનને બેને જવું છે કોડીનાર બાજુ, થોડુંક કામ છે એટલા માટે હું આગળ હવે જાઉં છું. જો કે અત્યારે તડકો છે બહુ, એટલે થોડીક વાર પછી જવાની ઈચ્છા છે, કેમ કે બહુ બહુ તડકો છે અત્યારે. તો આપણે આ થોડોક તડકો ઓછો થાય ને પછી જઈએ. હું આગળ જાઉં, કેતનને ફોન કર્યો તો એ હું તો મને કે હું ઘડીક જાઉં, સૂઈ જાઉં ઘડીક, કે પછી આરામથી જઈએ આપણે. તો ત્યાં સુધી હું પણ આગળ જ ઉઠ્યો, તો ત્યાં સુધી બેઠું, ચા પાણી પી અને પછી આપણે જઈએ કોડીનાર. તો ચાલો હવે પછી આપણે મળશું. તો અમે પહોંચી ગયા ગામમાં. જો અમારું ગામ અહીંથી સ્ટાર્ટ થાય છે. આપણે પહોંચી ગયા. હવે જવાનું છે પક્કાની દુકાને. શું કરવા જવું કેતન? અને રામનવમી આવે છે ને, તો એના માટે ફૂલ તૈયારી છે અમારા ગામમાં અને ખૂબ લાગણીથી ઉજવવાની છે. ફૂલ તૈયારી કરી લીધી છે રામનવમીની. શોભાયાત્રા કલાક નીકળશે, તો બહુ જબરદસ્ત તૈયારી કરી છે મિત્યાજ ગામના શ્રી રામનવમીની. આ જો ચકડો રિક્ષા. તો અમે હવે પંકજ, અમારા ગામમાં મેં કીધું હતું ને રામનવમી છે તો ફૂલ તૈયારી છે. ફૂલ તૈયારી થઈ ગઈ રામનવમી, પોસ્ટર લાગી ગયા, શ્રદ્ધાઓ બધી લગાવી દીધી. અને જો પોસ્ટર મારેલા છે અને આખા ગામમાં ધજાઓ લગાવી દીધી છે. તો હવે રામનવમીની આપણે ઉજવણી કાલે કરશું. કાલે જ છે કે રામનવમી?
કાંઈ ખબર નહીં હો.
હા, કાલે જ છે. અને હવે અમે જઈએ છીએ કોડીનાર, થોડુંક કામ પતાવી આવીએ. જો કોડીનાર ટાઈમ મળશે તો આપણે પાછા મળશું. અને આ એમ કે મને નીંદર આવે છે, મોરે મોરો થઈ જાવ. હવે એ ક્યાં કરવાની છે ભાઈ?
હા, અત્યારે તો અમે જઈએ છીએ વાડીએ, પછી પાછું કોડીનાર જવાનું છે. તો કામ પતાવીને પછી. અને અહીંયા અત્યારે અમારે ગામમાં ટુર્નામેન્ટ ચાલુ છે, તો આ મેચ અત્યારે લાઈવ ચાલુ છે. જો દડો માર્યો છે, કેચ આઉટ છે, કેચ આઉટ છે, કેચ આઉટ છે. જો કેચ મૂકી દીધો છે, બાકી તો આઉટ જ હતો.
ઓ યાર, સીએસકે ની હાલત થવાની યાર.
ને આજે સીએસકે જીતશે અને સાંજે vlog બનાવીશ ને ત્યારે આ વાત પર ચર્ચા પણ કરીશ કે સીએસકે જીતી.
ઓલી વખતની ચર્ચા કર.
ઓલે વખતે તો ક્યાં મેં કીધું હતું કે જીતશે? હા, એ તો કોઈ સવાલ વગરની વાત છે.
સીએસકે જીતશે.
નહીં નહીં નહીં, એવું કોઈ આપણે ચર્ચા નહોતી જાય. પણ તો મેં કીધું છે કે અમે કોડીનાર જાય, કોડીનાર એ માટે ગયા હતા, આ બમ્પર લાવવાનો હતો. અને એમાં પછી આપણે શું કહેવાય કે લોટ વધારે હતો ટુ વ્હીલમાં લાવ્યો એટલે ભેગું થાય એમ નહોતું કે વીડિયો બનાવીએ. ને આ છે ને અહીંયા જરાક આગળ પૈસાડ્યું નથી, વળી ગયું. આને છે દબાવી દે, વાંધો નહીં, રહેવા દે ને એમાં.
માથું તૂટી ગયું. મારા ઉપાડે રહેવા દો.
આ નવો છે ને બમ્પર આપણે લાવ્યો ટ્રેક્ટરમાં ચડાવવા.
આ ટાંકા આલા આયા બધે હારા છે. હા ભાઈ, તૂટી ગયું અહીંથી હવે.
તો આ કેતનને નિરોન છે તો આપણે ચડાવી દઈએ, એટલા માટે અમે કોડીનાર ગયા હતા.
આમ તો લાગે સારું છે, થોડું થોડું છે. લે ઘણું
આપણો આમાં હતો ને બમ્પર જૂનો, એ દઈ દીધો ને આ નવો લેતા. હાલો તો આ હવે ચડાવી દઈએ. આ ઓલું સીધું કરે વચમાં બાદ છે.
એ કરી દે એલા પર.
હાલો તો હવે આને આપણે ચડાવી દઈએ ટ્રેક્ટરમાં આપણે. કેતન, વજન કેવો છે?
ચાલો.
હા જો આ ટ્રેક્ટર કેવું ખરાબ લાગે બમ્પર વગરનું.
હેડ નહીં વધે.
હવે આમાં આગળ આપણે ચડાવી દઈએ એટલે કંઈ ઘટે જ નહીં અને લાગશે મસ્ત.
ભાઈ રેટે હતા કે પેલા?
હવે આપણે આમાં મોડિફાઈ કરવાનું જ છે ટ્રેક્ટર જનરલ, પછી તમને બતાવીશ.
હે ભાઈ ક્યાં છે?
અત્યારે તો ધીમે ધીમે ચાલુ સ્ટાર્ટ કરી દીધી, વાઇસર નીચે આવશે. ચાલો તો આને આપણે ચડાવે કેતન, જોઈએ કેમ ચડાવી.
હાલે હાલ નીકળ.
જો આમાં કંઈ લાંબુ ન હોય, બે જણાથી આરામથી ચડી જાય. જો કંઈ કહેતા તો હોય કે આ કંઈ કરતો નથી, પણ એમાં કંઈ કરવા પણ છે નહીં. જો કેવો મસ્ત હવે લુક આવે ટ્રેક્ટરનો.
અહીં તું છે ને નીરવ, ગોઠણ પકડી રાખું. રેડી અહીંથી? ના, તું ખાલી એક ગોઠણ રાખી દે ભાઈ.
બમ્ફર જ ટ્રેક્ટરમાં મેન હોય એટલે જમાવટ જ આવે.
ગોઠણ નહીં રે, તું આમ પકડી રાખ.
જો ઓલો એક વાઇસર મૂકીને બોલ નટ પીલ દે. જો હવે આ પ્રોસેસ ચાલુ કરી ફિટ કરવાની.
અહીંયા એકલાથી જોર. હા, પણ એની ભાઈ પેકડું હોત ને મેં
હા જો એ બાજુ એક નાખી દે ને એટલે નીરો વાઇસર મૂકીને.
કાંઈ થોડું કઈ બે થી ભેગું થાય બ્લોક બંધ કર.
બરાબર. જો આ છે ને બેથી ફિટ થાય એમ નથી, કેમ નથી થતું, શું થાય?
તો અહીંયા કામ કર, ઓલાને આપી દે ને, આપણી બે ફિટ કરીએ.
નહીં, આનાથી થાય એમ નથી. હાલો તો હું ઘડીક છે ને સડાવી દઉં, પછી પાછું હું તમને બતાવું બોલને ટાઈટ કરીએ. તો જો મેં કીધું હતું ને, આપણો ખાલી હાથ પડે ને કે એને ફિટ થવું પડે, એમાં બીજી વાત જ ન આવે.
એમ તો સોડા લઈ
હા આગળ કોણ ખેવરાવે મેં એને હજી કાગળિયા આવે આમાં કે ગોતવા જવા પડે. એમને મેં ફિટ નથી કરતા.
ક્યાં કોણ ખવડાવ્યા હવે, કોણ જ ખાધા નથી.
હા જો આ નટ બોલ ફિટ કરે. આમાં છે ને ચાર નટ બોલ ઉપર જ ખાલી આવે. જો આ તાણી લે એટલે રેડી. એને ઉપાડીને એટલે ઢીલું લાગેલા.
એ આમ ઉપાડીને પેલા ટાટ કરી દે.
હા, હાથે ટાઈટ કરી દો, પછી ડાયરેક્ટ ઝરડવાનું.
ઉપાડી તો રાખ.
અલાઇનમેન્ટ નહીં આવે. હે, અલાઇનમેન્ટ નહીં આવે.
જો આમાં ટાઈટ કરવાના છે,
મારી હવે.
એને સીધું જ રાખવાનું છે, તો આવું ના રહે.
કાહું ટાટ બધા રહી જશે, થઈ જ જશે આપે આપે.
ના જો અહીંથી કમ્પ્લીટ લેવલ રાખવાનું છે આપણે.
આ કઈ જ નહીં, થાકી ગયો.
હા, હવે હું થાકી ગયો.
મૂકી દે તું તારે, રહેવા દે.
હવે આપણે ફિટ કરી દીધું બમ્પર, હવે ખાલી બોલ ટાઈટ કરવાના છે.
બહુ મસ્ત, બહુ મસ્ત લુક આવે છે હવે.
ચલો તો હવે પછી મળશું આપણે પાછા.
આમાં હાકડું ઘટે હો.
નહીં નહીં, હાકડું ફૂલ ઘાટી છે, એક બે તૂટી ગઈ લાગે, એ આપણે ફિટ કરાવી લો.
ઓકે.
આપણે વાત થઈ હતી થોડી વાર પહેલાં, મેં કીધું હતું કે ચેન્નઈ જીતી જાય, પણ ચેન્નઈ હારી, કાંઈ વાંધો નહીં.
હા,
એ જે તો આઈપીએલ આખી બાકી છે, આગળ જોઈ લો.
હુંડી એટલામાં વારી.
એવું નથી કે એક બે મેચ પૂરી થઈ ગઈ કે એના માટે આગળ આખી આઈપીએલ બાકી છે.
પણ કેટલી હારી તો જો.
હવે ત્રણ મેચ હારી, એક જીતી, એને અમે કોઈ પ્રશ્ન નથી.
હા,
હજી આઈપીએલ આખી બાકી છે, એટલે આગળ જોઈ લે.
હવે હું પતી ગયો હોય કેમ એ કેટલું પૂરું છે?
એ ફાઇનલ આ સમય સાથે, અટાણે સમય તમારો છે તો સમય બધાયનો આવે પાછો.
નવ મારો ભાઈ, આ વખતે સમય નહીં આવે તમારો.
એ 07 યલો જર્સીમાં પછી કંઈ ઘટે જ નહીં. આગળ મેચ છે હજી બાકી, ચેન્નઈ જીતશે એટલે ચેન્નઈ ફેન છે એ નિરાશ ન થાવ અને ધોની પર ભરોસો રાખો, 100% જીતશે.
આરસીબી ફેન ખુશ રહો.
આગળ આપણે જોશું એ બધું અને જીતાડીને જ રહેશું, એમાં કોઈ શંકાના સ્થાન નથી. બસ અત્યારે થોડોક સમય નબળો છે તો હાર હાલો, ત્રણ મેચ હાર્યા, હવે પાસે આપણે જીતવાની છે, હવે એને આમાં કોઈ પ્રશ્ન નથી.
હા, આવો.
તો હવે આજનો વ્લોગ અમે અહીંયા પૂરો કરીએ. મળશું આપણે ફ્રી ટાઈમમાં પાછા વ્લોગમાં.